નદી નાલાઓ બે કાંઠે તોફાની સ્વરૂપે વહી રહ્યા છે.
કપરાડાના કેતકી ગામ નજીકથી પસાર થતી ગોટવા નદી તોફાની સ્વરૂપે હોવાથી નદીના પાણી કોઝવે પુલ પર ફરી વળ્યા હતા. આથી બંને તરફના ગામોનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. જોકે કોઝવે પુલ નદીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો હોવાથી અનેક લોકો બંને તરફના છેડે અટવાયા હતા. લોકો કામ ધંધે જતા લોકો અને શાળાના બાળકો પણ લાંબા સમય સુધી અટવાઈ ગયા હતા. વલસાડના ચેરાપુંજી સમાન કપરાડામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે નદી નાળાઓ પાણીથી ભરપૂર હોય તેમ તોફાની સ્વરૂપે દેખાઈ રહ્યા છે. કેતકી ગામ નજીક ઘોંટવા નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે, જેના કારણે બંને તરફના વાહન વ્યવહારને અસર થઈ છે. વાહનો આવન જાવન ન કરી શકવાના કારણે નોકરી ધંધે જતા લોકો બંને કાંઠે અટવાયા છે. રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ તેમજ વલસાડ જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની આગાહી જારી હતી, જેને લઈને રવિવારે સવારેથી વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. છેલ્લા 3 દિવસથી મેઘરાજાએ વિરામ લેતા જિલ્લાના ઓવરટોપિંગને લઈને બંધ થયેલા 44 મુખ્ય રસ્તાઓ પૈકી 42 રસ્તાઓ ઉપરથી નદીના પાણીઓ ઉતરી જતા રસ્તાઓ વાહન વ્યવહાર માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. સોમવારે સવારે ઓવરટોપિંગને લઈને બંધ રહેલા વલસાડ તાલુકાના સારંગપુરનો એપ્રોચ રોડ અને કપરાડા તાલુકાના કુંતા અને ધામણી ગામને જોડતો મુખ્ય માર્ગ પર હજુ નદીના પાણીની વહેવા લાગતા તે માર્ગોને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. મેઘરાજાએ વિરામ લેતા લોકોએ હાશકારો લઈ લોકો પોતાના કામોમાં જોતરાયા છે. વલસાડ જિલ્લામાં હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી છે. પરિણામે જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો.
કપરાડામાં હાલ વરસાદી માહોલ જામ્યો છે, જ્યારે ઉપરવાસમાં સૌથી વધારે વરસાદ આજે વલસાડ જિલ્લાની વાત કરીએ તો કપરાડામાં સૌથી વધુ વરસાદ આજે પડ્યો છે અત્યાર સુધીમાં. જ્યારે ઉપરવાસની વાત કરીએ, જો પહાડી વિસ્તારની વાત કરીએ તો પહાડી વિસ્તારમાં પણ સૌથી વધારે વરસાદ પડ્યો, ધોધમાર વરસાદ વરસ્યો છે. જ્યારે કપરાડાની વાત કરીએ તો કપરાડામાં જે કોલક નદી અને જે દમણગંગા નદી છે, જે દમણગંગા નદી જેવા નદી ઉપર જે લો લેવલ કે જો કોઝવે પુલ છે તે હાલ કોઝવે પુલ પરથી પાણી ફરી વળ્યા હતા અને કોઝવે પુલ પરથી પાણી ફરતાની સાથે જ જે લોકો અવરજવર કરનાર જે લોકો છે એ લોકો અટવાયા હતા. અને વાત કરીએ તો કપરાડામાં કોલક નદી પર આવેલ જે બુરલા ગામનો જે લો લેવલ કોઝવે પુલ છે એ પણ પાણીમાં ગરકાવ થયો હતો અને જે સ્કૂલ જતા બાળકો અને